બેઝિકલી બે ત્રણ ઇશ્યુઝ હતી. ધારાસભ્યશ્રીઓ તરફથી જે પેન્ડિંગ લાસ્ટ ટાઈમનું જે મિટિંગ હતું મહિના પહેલાંનું, એમાં મિનિટ્સ સમયસર મળવાનું હતું, એ તો વહેલા જ પહોંચી ગઈ છે આ વખતે. નોર્મલી એ લોકો ડિલે કરતા હતા મહિના ઉપર. અમે આ વખતે નિર્ણય લીધો હતો કે તરત જ એમને મિનિટ્સ આપી દઉં છે, એનાથી ખુશ હતા, મિનિટ્સ મળી ગયું છે. અને જે પેન્ડિંગ કામ છે, ટીપી ખોલવાનું અમુક રજૂઆતો હતી, અમુક ગાર્ડન, લિનિયર ગાર્ડન્સ બનાવવાની રજૂઆત હતી, એ બધું અત્યારે ટેન્ડરિંગ પ્રોસેસમાં છે. પછી એક બેન સૂચના પણ આવી છે કે 40 મીટરનો રોડ વાઇડમાં જે રીતનું અમદાવાદ સુરતમાં થઈ રહ્યા છે, 28 મીટરથી 24 મીટરથી ડિફર થઈને 40 મીટરનો રોડ કરવું જોઈએ નવા આઉટગ્રોથ એરિયાઝમાં. અને એક વોટર યુઝ પોલિસી, જેથી કરીને ઇન્ડસ્ટ્રીઝમાંથી જે પાણી જે લેવાનું થાય છે એ આપણે ડબ્લ્યુટીપીઝની પ્રોસેસ્ડ પાણી અથવા એસટીપીમાંથી જે પ્રોસેસ્ડ પાણી થાય છે, ટર્શરી ટ્રીટેડ વોટર, એને વેચાણ કરે તો આપણે એક ઇન્કમ પણ જનરેટ થાય એવા સૂચનો આવ્યા છે. અને પછી એરપોર્ટ રોડ ઉપર પણ જે ટ્રાફિકનું સમસ્યા છે એને પણ કેવી રીતે હલ કરવી, વાઇડ કરવી અને નવું બ્રિજ બનાવવા માટે પણ જે રિક્વેસ્ટ આવી છે એને પણ લેવા માટે ચર્ચા કરી છે. પછી અમુક જગ્યામાં જે વીજ પુરવઠા માટે નવું સબસ્ટેશન્સની માંગણી એમની વિસ્તારમાં પ્લોટ અને માંગણીનું પણ આવી છે. અને અમુક એરિયાઝમાં નવા સ્પોર્ટ્સ ફેસિલિટીઝ ઊભું કરવા માટે પણ રજૂઆતો મળી છે. એને ધ્યાને લેતા અમને આવનારા દિવસોમાં એની પ્લાનિંગ પણ અમે અત્યારે કરી રહ્યા છે, જેથી કરીને સંકલનના સાથે સાથ જે પણ કામો અધિકારીઓને સૂચવ્યું છે અને એમની ગ્રાન્ટમાંથી જે કામો પણ કરવાના છે એ પણ વહેલા તકે પૂરું કરવા માટે સૂચના આપી છે.
સર, મહિલા ધારાસભ્ય જે ધાર્મિક તમારી ઘટના ધ્યાને લીધી, શું કહેશો સર, કયા પ્રકારનો સર્વે થશે? અને એ તો એવું કહી રહ્યા છે કે લીગલ છે તો પછી તોડવામાં?
એનું ટીમ્સ મોકલીશું અને અમુક જગ્યામાં ઇલીગલ કન્સ્ટ્રક્શન છે તો બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર્સને મોકલીને ચેક કરીશું કે આ લીગલ બાંધકામ છે કે કેમ અથવા ઇલીગલ બાંધકામ થયેલું છે કે કેમ, એ ચેક કરીને જે રિપોર્ટ આવશે એના આધારે આવનારા દિવસોની કાર્યવાહી આગળ કરવામાં આવશે.
સર, એરપોર્ટની આજુબાજુમાં જે કન્સ્ટ્રક્શન થયા છે બહુમાળી બિલ્ડિંગ, એક મહિલા ધારાસભ્ય એવું કહી રહ્યા છે કે ક્યાંક ખોટા હોય તો એ એટલા માળ તોડી નાખવા પડે તોય તોડવા
નહીં, આમાં ફનલ લાઇન જોતા હોય છે. નોર્મલી જે એરક્રાફ્ટનું લેન્ડિંગ અને ટેક ઓફનું જે ફનલ એરિયા કહેવાય, આ જ વિસ્તારમાં જે 20 મીટર અને 200 મીટરનું જે ગાઈડલાઇન છે એ ગાઈડલાઇનના પ્રમાણે ફનલમાં કંઈ આવતું હોય, પોલ્સ હોય, અધરવાઇઝ બિલ્ડિંગ્સ હોય અથવા એમાં એનઓસી નોર્મલી એરપોર્ટ પણ આપતું નથી અને બિલ્ડિંગ્સ આપણે ના કરવું જોઈએ. એટલે આવા કંઈ પ્રોબ્લેમેટિક હોય તો એની યાદી માંગી છે અને યાદી આપીશું. એના પ્રમાણે આવનારા દિવસોમાં જોઈન્ટ વિઝિટ કરીને જે પણ પગલાઓ લેવામાં થશે એમાં જોખમી નહીં પણ તાત્કાલિક એરક્રાફ્ટને એફેક્ટ કરતા એવું કંઈ ઘટના બનતું હોય, I mean buildings હોય, ઇમારતો હોય, અધરવાઇઝ કંઈ પોલ્સ હોય, એ બધું ઉપર અમે કાળજી રાખીને આવનારા દિવસોની કાર્યવાહી કરવામાં આવશે.
અચ્છા, બે મહત્વની વાત છે સાહેબ આજની ચર્ચામાં. એક તો ડભોઈના ધારાસભ્ય શૈલેષ ભુજે એવી વાત કરી રજૂઆત કરી તો ભાઈ આસાન ધારાને લઈને તમે કલેક્ટરને પણ રજૂઆત કરી છે. બીજી વાત એ છે કે જે આવાસ છે એમાં એક કોપ એટલે કે લઘુમતી કોપની વધારે અરજી પેન્ડિંગ છે, તો એનું ધ્યાન રાખવામાં આવે. બીજું, મનીષાબેને એવી રજૂઆત કરી, એવું સ્પષ્ટ ઇન્ટરવ્યુ આપ્યું છે તેમણે કે એમના વિસ્તારમાં મસ્જિદ ગેરકાયદેસર હોય તો તોડી પાડવાની. તો બે વાત છે. ભૂતકાળમાં શહેરમાં એવી સ્થિતિ સર્જાઈ હતી કે જો ગેરકાયદેસર હશે અને જો તોડવામાં આવશે તો વાતાવરણ પણ બગડશે. આ બંનેને આપ કઈ રીતે હેન્ડલ કરશો?
એકવાર અમે સર્વે કરીશું. પહેલાં આપણે ટીમ્સ મોકલીને ટીપી અને દબાણ શાખા તરફથી ટીમ ઇન્સ્પેક્ટ કરશે. ઇન્સ્પેક્શન રિપોર્ટના આધારે અમે આગળનું કાર્યવાહી કરશું. અને બીજું જે પ્રધાનમંત્રી આવાસની વાત છે અથવા બીજી પણ આવાસની વાત છે, એ જે પણ કલેક્ટરશ્રી તરફથી લેટર આવશે, આ લેટરને ધ્યાને લઈને આગળનું કાર્યવાહી અમે કરવામાં આવશે.
સાહેબ, એક તરફ વિશ્વામિત્રીના શુદ્ધિકરણ પાછળ સરકાર દ્વારા અને આપના પ્રયાસોથી એક સરસ કામગીરી થઈ. વાસ્તવિકતા એવી આવી કે જીઆઈડીસીની અંદરથી કોઈ ફેક્ટરીએ લાલ પાણી છોડ્યું. આપણે તો આટલી સારી કામગીરી કરી, પરંતુ આવા લોકોને કારણે ક્યાંક ને ક્યાંક દૂષિત થઈ રહી છે વિશ્વામિત્રી. કોઈ એવો એક્શન પ્લાન તૈયાર કરવામાં આવશે કે જેનાથી આ પાણી હવે ફરી આની અંદર આવે નહીં?
આજનું જે ઇસ્યુ છે મારા ધ્યાનમાં આવ્યું છે અને તરત જ અમે વીએમસીનું ટીમ અને જીપીસીબીના ટીમને પણ સ્પોટ ઉપર મોકલ્યા હતા. એની સેમ્પલ રિપોર્ટ પણ લેવા માટે અમે મોકલ્યું છે અને એમાં ધ્યાનમાં આવ્યું છે કે કોઈ ઇન્ડસ્ટ્રી, આ ઇન્ડસ્ટ્રીએ ત્યાં દૂષિત પાણી છોડવામાં આવ્યું એવું કરીને અમારા ધ્યાનમાં આવી છે. એટલે જીપીસીબીને સૂચના આપી છે કે આગળનું કાર્યવાહી ક્લોઝર નોટિસ હોય, જે પણ હોય, એના ઉપર કરવાનું કીધું છે. એનાથી અમે મેસેજ એ જ આપવા માંગીએ છીએ કે જે પણ જીપીસીબી ગાઈડલાઇન અંતર્ગત કરવાનું હોય, ટ્રીટેડ વોટર જ છોડવું જોઈએ. અનટ્રીટેડ વોટર અને આવા દૂષિત કેમિકલ પાણી વિશ્વામિત્રીની અંદર છોડવામાં આવે તો આના ઉપર પણ જીપીસીબી એક્શન જે લેશે એને અમે વીએમસી પણ એને આગળ દબાવતા કામ કરીશું, કારણ કે એક બેને હવે આવા છોડીએ તો પછી આગળનું કાર્યવાહી ના થવું જોઈએ. એટલે આના ઉપર તો એક્શન તો થશે જ.